હિરલબેન ગાયો લઈને જવા માટે તૈયાર થઈ ગયા છે. ગાયોને છોડી દીધી છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? અને અત્યારમાં હવે આપણે આજે થોડુંક મોડું થઈ ગયું છે વાડીએ જવાનું અને ફાઇનલી વાડી બાજુ નીકળી જાય ધીમે ધીમે કરતા. ફાઇનલી અત્યારમાં મારી બંને ગાયોને લઈ અને હું વાડીએ પહોંચી ગઈ છું. અને આજે અમારે ગાયો લઈ અને આવવામાં થોડુંક લેટ થઈ ગયું, એટલે ગાયોને બિચારીને થઈ ગયું છે આજે લેટ. તો બંને આવી અને ઊભી રહી ગઈ છે, કેમ કે જે સૂકી નિરણ છે ને એ તો એને ભાવતી નથી, એટલે એના માટે મારે થોડુંક ઘાસ લેવાનું છે, તો થોડુંક લઈ લો અને પછી ગાયોને નીરી દેવાનું છે. અને જોઈએ આ પ્રકાશભાઈ કે મીનાક્ષી દીદી બંનેમાંથી એક આવશે અને પછી શું કરીએ નવીને, કેમ કે આગલા 2 દિવસ તો અમે સાફ સફાઈ અને એવું બધું કર્યું હતું અને કાલે એમ કે ચૂલો અને એવું બધું બનાવવાનું હતું, પણ હજી સાફ સફાઈ કરવી પડશે. તો આ બધું ક્લીન કર્યું હતું અને કેમ કે અહીંયા વાડી છે એટલે વાડીમાં તો શું કે વૃક્ષો અને બધું હોય, એટલે ગમે એટલું સફાઈ કરી તો બીજા દિવસે પાછું કરવું પડે. એટલે હવે આવે પછી આપણે પાછું કંઈક કામ નવીન કરશું. અને ગોરલબેનને પણ હવે અત્યારમાં ઘાસ ખાવું છે, પણ લેવું પડે એમ છે, કેમ કે કાલે અમે વધારે લીધું હતું, ઘરે લેતા ગયા હતા. અને ગોરલ માટે મારે અત્યારમાં ગોરલ અને મારી ગાય માટે બંને માટે અત્યારમાં મારે લેવા જવાનું છે ગાઈઝ, તો આપણે લઈ આવે. ગોરલને માથ ફેરે જ બહુ મજા આવે. એ ગાયોને ઘાસ લાવી અને નીરી દીધું છે. જો ગોરલ પણ ઘાસ ખાવા મીણી છે. એ ગોરલ ગોરલ છે, આજે ભૂખ લાગી છે ને, કેમ કે મોડા નિરણ થઈ એટલે એ સામું પણ નહીં જોવે. તો માતાજી હાલ આવે છે છૂટા વાળ રાખીને. મોટી બેને આ સીંડે ઉતાર્યું એવું લાગે છે. અને 5G net વાપરવા વાળા જો આવી ગયા. ઘર નેટ પૂરું થઈ ગયું, 5G વાળા અહીંયા આવી ગયા છે નેટ વાપરવા. મીનાક્ષી દીદી કેમ માતાજીની જેમ વાળ છૂટા કરીને. અને અમારી ગાયો જો બંને બેસી ગઈ છે. જો ગાઈસ, અમારી મીનાક્ષી દીદી અત્યારમાં વાડી આવી ગયા છે અને આવતા વેત જ કામે લાગી ગયા છે, કેમ કે અમારી ગાયોને બહુ ભાવે, શું કહેવાય, આવળ બહુ ભાવે છે. મીનાક્ષી દીદી આવળ ભાંગવા માંડ્યા છે ગાયો માટે. અમારી ગાયોની ફેવરિટ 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 છે. અને અહીંયા છે આ સુડી સુડી.
વા નથી, અહીંયા છે.
ક્યાં?
આ રહ્યા.
તો બહુ બધા છે, અહીંયા છે.
અહીંયા.
ચલો.
અહીંયા જો.
તમે આમાં ઘાસ કરી. એ ભાઈ, તું બ્લોગ કાંઈ શૂટ કરે?
ટ્રેલર ચાલી રહ્યું છે.
પ્રિપેરેશન કરે છે હિરલબેન.
વાસી વાસીને સંભળાવે છે.
ભૂલ તો હાલથી
મફતમાં મોટિવેશન.
જાની મફતમાં નહીં લખેલું છે.
ઓય મારા, આ જ વાસલા જોયા.
અને આ જો આ એટલે તો ભાઈ ટ્રાય કરતા
ભૂલ તો એનાથી જ થાય છે કે જે સારું સારું કરવા ઈચ્છે છે, બાકી કઈ નથી કરવા વાળા.
આજે એ ખાટલો ઉલાળી દેશે. જા, આજે ભાઈ ને ગાય એ વચ્ચે થઈ ગઈ છે ફાઇટિંગ. આ ભાઈ અહીંયા પગ રાખે ને તો ગાયને એ ગમતું નથી, એટલા માટે જો આમ સીધો સીધો રે ને ભાઈ.
એ ગાય આપણી માતા છે, કેવું રે એમાં.
લે એ
ભૂલ તો એનાથી જ થાય છે
હું છે હિરલબેન?
જો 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 જો.
કે જે સારું કરવા ઈચ્છે છે, બાકી ભૂલો કાઢવા વાળાનું તો બાકી નહીં કરવા વાળા તો ભૂલો જ.
જો ગાય અને ભાઈ બંને વચ્ચે થઈ છે ફાઇટિંગ. ગાયને ખબર પડી જાય ને ભાઈ અહીંયા પગ રાખે એટલે આગળ ફાઇટ.
હલે.
પાટો આવે
ગોરા ગોરી
તો એનાથી જ થાય છે કે જે સારું કરવા ઈચ્છે છે, બાકી કઈ નહીં કરવા વાળા તો ભૂલો જ શોધ્યા કરે છે.
એવું હોય? ભૂલ તો એનાથી ભૂલ તો એનાથી જ થાય છે કે જે સારું કરવાનું ઈચ્છે છે.
અરે યાર, એક રીલ્સ તો ઉતારી દે.
એવું હોય મારા કલેજા? એવું કોણે કીધું તને?
જો ગાઈસ, હું ક્યારની રીલ્સ હાટું હું કે પ્રિપેરેશન કરીને રેડી રહું, ક્યારની મેં રેડી કરી એ રીલ્સ.
પ્રિપેર દી યા
હજી થોડુંક બોલું ને તો હા ઓલી કરી નાખીશ રીલ્સ. એક તો શૂટ કરી લેવા દે,
એક બે શૂટ બૂટ નો થાય.
નીકળે ડાયલોગ જ માર દે, કઈક બોલી રે
હવે રોતી નહીં હોતું, રેવા દે રોવા.
તમને મારા કલેજા લાઈ લાવ. ભૂલ તો એનાથી જ થાય છે કે જે સારું કરવા ઈચ્છે છે.
એવું ના હોય મારા કલેજા, એ બધું તમારું.
આ બોલે ક્યારનો ગાઈઝ મને રીલ શૂટ કરવા નથી દેતા, એટલે કઈક કયો કે ભાઈ એને રીલ શૂટ કરી લે દે. મોટિવેશનલ જ અડધી થી હોય તો કલેજો કલેજો ક્યારનો કરીશ. બોલો હું શું કરું?
હાલો હાલો, બહુ બાજુ લીધો, બહુ બાજુ.
ગાય આરે દોસ્તી થઈ ગઈ છે અને પેલા ફાઇટિંગ કરે પછી દોસ્તી કરે.
બસ હાલો,
આવું કોણ કરે? ભાઈ આવું કરે છે, બીજું કોઈને આવી હેસિયત નથી.
લે
પેલા ગાય છે ને પગ આમ રાખે તો ગાય માથું મારે, પછી ગાય બહુ આમ એને હેરાન કરવા માંડી તો અત્યારે હવે ગાયને હાથ ફેરવા માંડ્યો.
બસ બસ બસ, હાલો, બહુ ડાઈ, હાલો, બહુ ડાઈ, બહુ ડાઈ. હાલો હાલો, અમે ઘેર જઈએ હો. હીરો કહેજે હવેથી નો જોટી જાય.
ગાય પાસેથી લે છે રજા.
જાની હવે
હા.
ગાઈઝ આવ ખોટું બોલે છે, એવું કાંઈ નથી કરતી હો, એવું નથી.
એમને કેતો હું સ્પેશિયલ ગાયો માટે.
મેં એને આજે એમ પૂછ્યું, મેં આજે એમ પૂછ્યું કે આ વાસળી કેમ મોળે પડી ગઈ એટલું ખાય તો હું કે તું એની મરથી કે જોટી લે, હાવ નામ ખોટે ખોટા ચડાવે છે. અને આ એના પાસે સપોર્ટમાં આવા માણસો પછી થોડું કઈ ઘટે.
ચલો ગાઈસ, હવે અત્યારે જઈ રહ્યા છીએ હું અને ભાઈ બાઇક ઉપર ઘરે, બંને બેન ભાઈ, એટલે પહોંચી ગયા છીએ. અહીંયા ચાલુ છે પાણી.
બાજુની વાડીમાં છે અમારો ચારો અને ત્યાં અત્યારે પાણી પાવાનું ચાલુ છે અને હું અને ભાઈ અમે બંને જઈએ છીએ ઘરે. તો અહીંયા ચાલુ છે પાણી અને આ છે અમારી વાડી. અહીંયા શાંતિથી બિલ્લી બેન સૂતા છે અને બાજુમાં છે ફુદીનો. ફુદીનાની બાજુમાં જો ભાગી ગયો, બીક લાગી ગઈ એને. એવું થયું કે હું એને શું કરતી હશે. એ તૈયારી થઈ ગઈ છે. એને લાગે છે ડર. આગળ ભાગશે. જો ક્યાં આવો, થઈ ગયો, ગાયબ થઈ ગયો. દેખા ચલો. એને એવું થયું કે એને કંઈક કરતા હશે, મતલબ એને મારવાની તૈયાર છે, હવે ડરથી ભાગી ગયો. સેવ.
શીરો, ગરમા ગરમ શીરો. એટલે શીરો કે બ્રેસ્ટ સેવ? બ્રેસ્ટ સેવ, બ્રેસ્ટ સેવ.
હું ચાકુ તોડું. એ બાપા કોકી તોડી નાખ્યું.
ભાઈનો હાથ જ અડી ગયેલો હોય.
અરે.
અરે અરે અરે.
બાંધી દે આવશે તો આવી જાય.
બાંધી દેહો. મીનાક્ષી બેન સાકુ બાંધી દે હે હો. એ માલે બાંધેલા સાકા.
તોડે ભાઈ હવે.
તોડે.
યસ.
મીનાક્ષી દીદી બ્રાસ સેવ નાખી રહ્યા છે. હવે બ્રેસને આપણે શું કરી લેશું?
રોસ્ટ, રોસ્ટેડ.
રોસ્ટેડ કરી દઈશું.
આપણે અહીં શેકી લેશું.
તમે શેકી લેશો? શેકી લો.
ઓહો.
એ મેરી ફેવરિટ હે.
ઓહો.
હા, તો મને ભાવે, મજા આવે ખાવાની.
ઘીમાં સેવ શેકાઈ ગઈ, પછી એમાં આપણે નાખી દીધું છે દૂધ અને આ રીતે દૂધમાં થોડોક ટાઈમ સુધી શેકાવા દઈશું.
તો ખાંડ નાખી દીધી છે મીનાક્ષી દીદીએ અને પછી બીજું એના અંદર કંઈ નાખવાનું છે તમારે?
ના.
ડ્રાય ફ્રૂટ નાખી જો ને થોડા.
ડ્રાય ફ્રૂટ અત્યારે અવેલેબલ નથી ઘરે.
એ બહુ મસ્ત લાગે.
લાગે, સરસ લાગે, પણ એ અત્યારે છે ને શોપ પર છે, ઘરે નથી, ઘરે અવેલેબલ નથી.
હા, એ બી છે. અત્યારમાં બ્રેડ સેવ ટેસ્ટ કરવા માંડ્યા છે મારી મીનાક્ષી દીદી. બસ, સાંજનો સમય થઈ ગયો અને I hope કે તમને અમારો બ્લોગ ગમ્યો હશે અને કાલે મળીએ નવા બ્લોગ સાથે. જે બી લોકો નવા મારી ચેનલ પર તે લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, જય મા મોગલ, હર હર મહાદેવ.
બાય.